ayodhyaમાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે દેશભરમાં આ મહોત્સવને લઈ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો પોતપોતાના અલગ અંદાજમાં રામ ભક્તિ રજૂ કરી રહ્યા છે. ત્યારે ડીસાની મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલ દ્વારા બાળકો રામાયણ અને રામના મહત્વને સમજે તે માટે એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાતસો એકત્રીસ બાળકોએ ભેગા થઈને શ્રીરામની નામાવલી રચી છે. કેવો છે તેનો અદ્ભુત નજારો જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha જિલ્લાની એવી શાળા કે જ્યાં શ્રીરામનું નામ બાળકો દ્વારા કતારમાં બેસાડીને તૈયાર કરવામાં આવ્યું છે. ડીસામાં આવેલી મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ પ્રતિકૃતિ ભગવાન શ્રીરામના ayodhya ખાતે થવા જઈ રહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશીમાં તૈયાર કરવામાં આવી છે.
આજ રોજ D N P Girls High School Maharana Pratap સંકુલ ડીસા નગરપાલિકા સંચાલિત શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમી તારીખે થઈ રહ્યો છે. તે સંદર્ભે અમારી શાળાની બાળાઓ સાતસો ને એકત્રીસ તમામે તમામ બાળાઓ જોડાઈને સરસ મજાની રામની જે થીમ છે એ લખેલું અને ચારે બાજુ સર્કલમાં ફરી ધ્વજા ધ્વજ હાથમાં રાખીને એક સુંદર રીતે બધાએ ભાગ લીધેલો અને એક આહલાદક કાર્યક્રમ કરેલો, જેમાં ડ્રોન દ્વારા સરસ રીતે એનું આખું ઉપરથી નિહાળીએ તો સંપૂર્ણ રામ ભગવાન લખેલું છે એ સંપૂર્ણ લખેલું આવે છે. જેની અંદર અમારા આ પ્રેરણા સ્ત્રોત માન્ય ધારાસભ્ય સાહેબશ્રી તેમજ નગરના તમામ નગરપાલિકાના પ્રમુખ બેનશ્રી તેમજ તમામ હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહી અમને પ્રોત્સાહિત કર્યા અને બાળકોને પણ પ્રોત્સાહિત કરી અને રામ ભગવાન એ આપણા બધાના આરાધ્ય દેવ છે અને એમનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પાંચસો વર્ષ પછી થઈ રહ્યો હોય તો એના માટે દરેકે દરેક પોતાના ઘેર દીપ પ્રાગટ્ય કરવું, અવનવા કાર્યક્રમો કરવા અને બાકી સમાજને આની સાથે જોડવા માટેની સુંદર પ્રેરણા અમને આપવામાં આવેલી.
જો કે વિશાળ મેદાનમાં સાતસો એકત્રીસ બાળકો કતારબંધ ગોઠવાઈ ગયા અને બાળકોની કતારથી શ્રીરામનું લખાણ કંડારાયું હતું. ડ્રોનની મદદથી એક હજાર ફૂટ ઉપરથી લેવાયેલા આ સુંદર દ્રશ્યોમાં બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલું શ્રીરામનું લખાણ ખરેખર અદ્ભુત લાગી રહ્યું છે. આ કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, નગરપાલિકા પ્રમુખ સંગીતા દવે, વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિતના ભાજપના આગેવાનો, નગરસેવકો, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.